सजना है मुझे सजना के लिए. હા, ફોન કરી લાવ મારા ઈને, મારા બોયફ્રેન્ડને. <laughs> હા, આ લાગી જા.
એ આ હાઈશ, આ ભૂતના પેટનીનો ફોન આવ્યો. આવી તો કાંઈ ગર્લફ્રેન્ડ હોય હાંડિયો. હે, ઉપાડવો પડશે, બીજું હું. હેલો.
હે, હું કરસ મહાણિયા?
આ મચ્છર મારું હું.
<laughs> મચ્છર મારસ?
પાંચ માર્યા, પાંચ.
હે, પાંચ માર નાખ્યા?
અને બીજી જાણવા જેવી વાત, એમાં હે ને ત્રણ લેડીઝ હતી અને બે જેન્ટ્સ હતા.
એ વળી કેમ ખબર પડી? હે, ભલે હું ગામડાની રહી, એમાં ત્રણ છોકરી ને વળી બે છોકરા, હે, કેમ ખબર પડી?
સાચું કહું, મને કેમ ખબર એમ? સાવ સિમ્પલ છે. ઓલી ત્રણ લેડીઝ હતી ને, એ અરીસા પાસે ચોઈટી હતી હવારની, માર નાખી. ઓલા બે જેન્ટ્સ હતા ને, એ કાલની મારી દારૂની બોટલ પડી હતી ને, અહીંયા બેઠા
ખોટીનો મહાણિયો.
હતા, માર નાખ્યા.
અમે અરીસા પાસે બેઠી હોય કા? <laughs> આ તમારે તો હવા આવા જ કામ હોય હો. <laughs>
લે, એમાં દાંત શું આવે?
એ તો માય જાઓ, આવી વાત હોય તમારી. માય જાઓ, my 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 my.
હા.